નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી નગરપાલિકામાં રોજમદાર સફાઈ કામદારોની કાયમી રોજમદાર તરીકે રાખવા આવેદન પાઠવ્યું. સમસ્ત વાલ્મીકી સમાજ ધોરાજી દ્વારા પાઠવ્યું આવેદન. ધોરાજીમાં માત્ર 22 કાયમી સફાઈ કામદાર તેમજ બે ફિક્સ રોજમદાર કામદાર છે. માસિક રોજમદાર સફાઈ કામદાર માત્ર 92 છે, જે ધોરાજીની વસ્તી મુજબ ઓછા છે. ધોરાજી નગરજનોમાં ગંદકીને લઈને ખૂબ જ હાલાકી પડી રહી છે. ધોરાજી નગરપાલિકામાં સફાઈ કામદારોને રોટેશન મુજબ 116નું સેટઅપ છે, તેની જગ્યાએ 250 સફાઈ કામદારોનું સેટઅપ કરવામાં આવે તેવી માંગ. સફાઈ કામદારોને મહેકમ ખર્ચની મર્યાદામાંથી પણ મુક્તિ કરવામાં આવે. સફાઈ કામદારમાં કાયમી ભરતીમાં રોજમદારોનો સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે, તેમાં સેટઅપ કરવામાં આવે તેવી માંગ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજ પ્રમુખ. આજે અમે તારીખ 24/3ના રોજ ધોરાજી નગરપાલિકામાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદનપત્ર દેવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે આજે ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાન રાખતા ધોરાજીમાં સફાઈ કામદારોની ખૂબ જ ઓછી સંખ્યામાં છે, જેના લીધે ધોરાજીમાં ગંદકીના સામ્રાજ્ય જામી ગયા છે. જેથી કરીને અમારી માંગણી એ છે કે જે 116નું સેટઅપ છે ધોરાજી નગરપાલિકામાં સફાઈ કામદારનું, તેની જગ્યાએ 250નું સેટઅપ કરવામાં આવે અને રોજમદારને સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે. એ આજે અમે નગરપાલિકાને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તારીખ 10/4/2025 સુધીમાં અમારી આ માંગણી જો પૂરી કરવામાં નહીં આવે તો તારીખ 11થી અમે અનશન ઉપર ઉતરવાના છીએ, પ્રતિક ઉપર ઉતરવાના છીએ. તેમજ અમારી માંગણી એ છે કે અમારે વાલ્મીકી સમાજનું સ્મશાન જે આવેલું છે, એ સ્મશાનમાં અત્યારે આવારા તત્વોનો અડ્ડો જામી ગયો છે. એ સ્મશાનને ખાલી કરાવી અને એની ફરતે દિવાલી રેલિંગ કરી અને વાલ્મીકી સમાજને સ્મશાન સોંપવામાં આવે. અવારનવાર રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં સફાઈ કામદારોની ભરતી કરવામાં નથી આવતી, તેમજ જે રોજમદારો છે તેની સંખ્યા વધારવામાં નથી આવતી, જેના લીધે ધોરાજી પ્રજા ગંદકી માટે ખૂબ જ પીલાઈ રહી છે.
કહેશો, તમારી માંગણી
અમારી માંગણી એ છે કે રોજમદારો જે 100 92 રોજમદારો છે એની જગ્યાએ 250 રોજમદારો રાખવામાં આવે, જેથી કરીને જે ધોરાજીમાં જે સફાઈનો પ્રશ્ન છે કાયમી માટે હલ થઈ જાય, જેથી ધોરાજીની જનતાને ગંદકીમાંથી મુક્તિ મળે અને સફાઈ કામદારને એને રોજીરોટી પણ મળી રહે.
આજે તમે આવેદન આપ્યું છે અને આવેદનમાં તમે જે માંગણી છે સ્વીકારવામાં નહીં આવે તો આગળના શું રણનીતિ?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તારીખ 11/4થી અમે પ્રતિક ઉપવાસ આંદોલનની શરૂઆત કરશું અને પ્રતિક ઉપવાસ આંદોલનમાં પણ જો અમને કઈ તંત્ર તરફથી ન્યાય નહીં મળે તો અમે 4-5 દિવસમાં 10 તારીખ પછી અનશન ઉપર જાશું. તેમજ અનશન ઉપર ગયા પછી પણ જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ધોરાજીની સદંતર સફાઈ કામગીરી બંધ કરાવી દેવામાં આવશે.